ગયા છે. કોઈએ દબાવવાનું નથી. હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવ્યા હોય ને.
હું માહિતી મેળવું છું.
હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
હા, તો તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું
સાંભળો મારી વાત. મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નથી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ. તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા?
મારો વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
હે?
ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
તમે
એવું તો કોઈ નહીં કહે. એવું તો મેં મોતી અમાને ગાળ બોલ્યો, મોતી અમારે એ વસ્તુ પ્રૂફ કરી ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
તમને નથી બોલાયા અમે.
જો સાચું હશે તો તમે
હા, એટલે મામા મેં એવું કહું છું, ખોટી ખોટી રીતે તો
તમને
દર વખતે છે ને
માહોલ ના ડોળાવાય.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
કોઈ બગાડતો નથી માહોલ.
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
ના, બિલકુલ નહીં.
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો, આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. મેં મૂક્યું ને, કહું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
ના, ખુલાસો કરાય.
ખુલાસો કરો. દોડી નહીં આવે.
આક્ષેપ કરેલો છે તમે.
આવી રીતના દોડી નહીં બધામાં તમે દોડીને આવી જાઓ છો.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ કઈ બધામાં
હુમલો નથી કરવા આવ્યા.
હુમલો કરવા માટે આવ્યા.
તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા.
તમને દર વખત, તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
નહીં નહીં નહીં.
દર વખતે ચૈતર વસાવા દેખાય છે.
સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
અમે ડરીએ નહીં.
2 મિનિટ ઉભા રહેજો. 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે, એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે.
કેમ નહીં? મારી ફરજ છે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મારી ફરજ છે આવવાની.
એને તકલીફ હોય તો એની ફરજ કરે.
એટલે મને ખબર પડી.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
મારો અધિકારી છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા.
સરકારનો અધિકારી છે.
મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
મારા સરકારનો
કેમ દોડી નથી આવ્યા?
તપાસ માંગો તમે.
તો તમારી સરકાર છે, કરાવો ને.
કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
તપાસ બધું જ થશે.
તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે મારો વિસ્તાર છે. સંસદ સભ્ય છું.
એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
પડશે 4 તારીખે.
હા.
ખબર પડશે
દર વખતે ટેપ પડી ગયેલી છે.
ટેવ ખોટી ટેવ પડી ગઈ.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા
આ વિસ્તાર છે મારો.
તમારે સમજવું જોઈએ.
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ. કયા લોકપ્રતિનિધિ છો તમે? સાંભળો, હું ધારાસભ્ય છું. મારી ફાઇલ અહીંયા મૂકી
સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે. શિક્ષક નથી તઈ. કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તમને કેવું, એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની? એમની ફરજ, સાંસદ, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી. મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે.
ઉભા રહેજો. 2 મિનિટ ઉભા રહો. સાંભળો મારી વાત.
શંકરભાઈ, અમારી બી લાગણી છે ને. અમારા પર જાહેરમાં અમને બોલે છે.
લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું.
મારી સરકાર છે.
મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
આ લોકશાહી છે.
બંધ કર ભાઈ તું. ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું? દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું? આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે? આ દારૂ વેચવા વાળાનું મારે
કેજરીવાલ
આખું ડેડિયાપાડા પતાવી દીધું. દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપને પૂછ્યા.
તું તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો. દારૂ વેચવા વાળાને સમજાવો. કોણ સાવકાર છું? બોલો.
હું બી સાવકાર છું, લે.
અરે, મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને, બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટીની દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.
ચાલો.
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન.
ખુલાસો કરને આવ્યા છે, ખુલાસો કર.
હુમલો કરવા આવ્યો છે મારા પર.
ખુલાસો કરો.
આવો ને પાછા. આ ધારાસભ્ય
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
અમે 500 લોકો છે. 500 જણા આવો ને, આવો ને, 500 જણા આવો.
ચાલો, મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો. પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.
હું આખા દિવસ દરમિયાન મારા કાર્યાલય પર હતો. કાર્યાલય પર હતો અને બપોરે જમીન સર્કિટ હાઉસ એટલે 4:30 વાગે મારા ઓફિસના છોકરાએ મને બતાવ્યું કે મનસુખભાઈની પોતાની આઈડીમાં તમારા નામ જો પોસ્ટ મૂકેલી છે. એટલે પોસ્ટ મેં વાંચી અને પોસ્ટ વાંચું ને થોડીક અડધો કલાક થાય એટલે મનસુખભાઈ પોતે અહીંયા તાલુકા કક્ષાએ આવી ગયેલા, તાલુકા પંચાયતમાં ટીડીઓની કચેરી હાજર હતા. હું પણ મારા 6 મહિનાથી યોજનાકીય કામો બંધ છે, મારે પણ પીવાના પાણીના, મનરેગાના બધા કામો ચાલુ કરવાના, હું પણ ત્યાં ગયો. મારી ફાઇલ પણ ત્યાં ટીડીઓ, ડેપ્યુટી ટીડીઓને આપી છે, મારા બજેટની ફાઇલ પણ આપી છે. અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે, નામજોગ છે તો ખુલાસો આપો. તમારા પીઆઈ પંડ્યા, પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા. આ ખુલાસો આપણે માંગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો ઉપયોગ દુરુપયોગ કરવા માંગે છે. આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થાય વિનંતી છે અમારી. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ. આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલદિલથી કરવા માંગીએ છીએ, તો અમને કોઈ વાંધો નથી, અમે ખીલદિલવાળા માણસ. પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોંકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છીએ. અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે. કાયદોની વ્યવસ્થા ખોળવાય, કોઈ પણ શાંતિનો માહોલ ડહોળવાય, સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે. હા, અને અમે કોઓપરેટમાં માનીએ છીએ. અત્યારે હમણાં બી એમને મળીને એ જ વાત કરી છે. એટલે આના પર તમે ધ્યાન આપજો, ગંભીરતાથી લેજો. અમારા ઘણા કાર્યકરો છે, ચાહકો છે, આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે. એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખભાઈની રહેશે. અમે બને ત્યાં સુધી બધાને કોઓપરેટ કરવાનો પ્રયાસ કરીએ છીએ. હમણાં બી જેટલા લોકોના ફોન આવ્યા, મેં કીધું કંઈ એવી ઘટના નથી ઘટી, પણ પછી એ લોકો એવી જ રીતના અમારી સાથે વર્તન કરશે તો અમે બી ખુલ્લા છે, મેદાનમાં છે, જોવાઈ જશે પછી.
तो हमारी सिर्फ आपसे इतनी रिक्वेस्ट है, लॉ एंड ऑर्डर आप प्रॉपर मेंटेन करेंगे। अर्जी के ऊपर जो तपास है वो हमारा काम है, हमारे पास छोड़ दीजिए। हम इसका पूरा कानूनी तौर से जो कार्रवाई होगी वो हम करेंगे।
बट ये कहीं भी लॉ एंड ऑर्डर, उसको फिर हम स्ट्रिक्टली हैंडल करेंगे, चाहे वो आपकी तरफ से हो, चाहे वो अपोजिट पार्टी।
बिल्कुल, बिल्कुल, कोई बात
तो इसमें हम आपका भी सहयोग चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे कि आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो। उधर से होता है तो हमें जान करिए, आप हमारे पास आइए, हम डील करेंगे उसको।
बिल्कुल, हम आपको पूरा कोऑपरेट करेंगे, लेकिन वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह सह के नहीं चलेंगे फिर।
आप हमारे पास आप हमारे पास आइए।
फिर हम भी खुले में आ जाएंगे।
आप सरकार उनकी है, वो सरकार आपको जोर लगाकर वो कायदे को भूल जाते हैं वो लोग। सही बात, अभी तक जितनी घटना बनी है डेडियापाड़ा में साहब, ये कायदे को साइड पे रख के बात किया हुआ है।
मेरी बात समझिए, कायदे का इम्प्लीमेंटेशन हमारा काम है।
हाँ।
आपका अगर कोई भी इशू है, आप हमारे पास आइए, हम उसको डील करेंगे।
તમે ડાયરેક્ટ કાયદો હાથમાં નહીં લો.
હા, એટલે
કોઈ પણ ઇસ્યુ થાય તો તમે પોલીસને જાણ કરો.
સાહેબ,
ચૌધરી સાહેબ, આ લોકોને ટેવ પડેલી છે અધિકારીઓને આગળ રાખીને આગેવાનો પર ખોટા કેસ કરવા.
ખોટા કેસ કરવા.
આ વખતે કેસ કરશે કે દુનિયા કરશે, અમે કોઈને બીવાના નથી, કેમ કે અમે સાચા છે. દર વખતે દબાવવાની વાત અમે, સાંભળો, અમે પણ પોતે વેઠેલું છે, બરાબર? ધારાસભ્ય હોવાના નાતે તમારા સિસ્ટમે શું કોઓપરેટ કર્યું છે ને મને ખબર છે, બરાબર છે?
અમે એટલા માટે છે, તમે સીધો અમારી
એટલે તમને પણ કેમ છું, એસપી સાહેબ બેઠા છે, કોઓપરેટ તમે જેટલું કરશો અમે એટલા કોઓપરેટ કરીશું, પણ તમારી સિસ્ટમ પછી દબાવમાં આવીને કરશો, અમે બી એ વ્યાજબી નથી.
એ વ્યાજબી નથી.
અમે બી પછી અમે એ રીતના વર્તાવ કરીશું. તમે જેટલો કોઓપરેટ કરશો અમારો કોઓપરેટ એટલો મળશે, પણ તમે આમ એક સાઈડ ડિસિઝન લેશો તો અમે બી પછી ખુલ્લા મેદાનમાં છે. તમારે પછી હા, અમે વેઠેલું છે.
એવું નહીં, ચૌધરી સાહેબ, ઘટના એવી બની છે, પીએસઆઈ અહીંથી જઈને ત્યાં ફરિયાદ લે છે, એવી બી ઘટના બની છે અહીંયા. અહીંયા પૂરું આવી ગયા છે સાહેબ, એ પણ ખબર હશે. આ ખોટી પોલીસની
આપણે તમે પીડીએફ લઈ લો, સાહેબશ્રીને આપી દઈએ છીએ.
કરીએ આપણે પછી
એટલે.